Hi guys, good morning, my new vlog. Hope આપ બધા ઠીક હશો, હું પણ ઠીક છું. તો ચલો, આજે આપણે જઈશું ગાડી પર. રૂટીન લાઈફ આપણી જે છે એ જ. તો આજે આપણે ખાલી એક ચેન્જ છે. આપણે જતા હતા અજીત મિલ, અજીત મિલથી જતા હતા ઓફિસ, પણ આપણે આજે ઓફિસ નથી જવાનું, આપણે આજે જવાનું બીજી જગ્યાએ. તો કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં, તો ખબર પડશે આપણે ક્યાં જવાનું છે. આરું શું કરવું તારે? તો ચલો, આરું બતાવું તમને આરું શું કરવું છે. શું કરવું બોલ, બતાવું તને બ્લોગમાં બતાવું? તો ચલો, હું તમને બ્લોગમાં બતાવું. આપણે આરુણ તેરી લીધી છે. કહી દે બેટા હાય,
હાય,
કેમ છો?
કેમ છો?
મજામાં?
મજામાં.
હું આરું, શું નામ તારું? બોલ બોલ, નામ બોલ. હા ચાલ, લાઈક કરો કે શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
પછી શું લાવવાનું તારા માટે?
ચોકલેટ.
ચોકેટ. તો ચલો ગાઈસ, આપણે હવે આજે વાગી થોડું જવાનું જલ્દી, નવ વાગવામાં વીસ મિનિટની વાર છે અને આપણે નીકળશું ઘરેથી. કેમ કે આજે તમને કીધું ને એક જગ્યાએ જવાનું છે, ત્યાં જઈશ બતાવીશ તમને ક્યાં જવાનું છે આપણે. એ આ લાય ક્યાંથી લાવે? આ તો મારું છે, તારું નથી. નાખ્યા વગર થું નાખ્યા પછી શું કરવાનું? તો ચલો ગાઈસ, હું તમને મળું નીચે જઈને. હજી મોજા પહેરવાના છે, પછી રૂમાલ લેવાનો છે, પાણીનો બાટલો લેવાનો છે, બધું લઈ લઉં. ઘરેથી નીકળું ને એટલે પહેલું તો પાણી આને મારે પાવાનું. આ મારું પાણી ગંગાજળ થઈ ગયું આવું નહીં બેટા, ગંગાજળ થઈ ગયું ને? ચલો ટાટા.
હું જાઉં.
તું નથી જવાનો.
હું જાઉં.
Tata, bye bye, see you, love you.
Tata, bye bye, see you later, I love you.
ચલો આપણે પાછું આવવું પડ્યું, એક સીડી ઉતરી, એટલે એક માર ઉતરી કે ચાવી ભૂલી ગયા, પાકીટ ભૂલી ગયા અને ઇયરફોન મમ્મી લેવા ગયા હે.
એ એ
હા, ચાવી ત્યાં નહીં, અહીંયા જો, અહીંયા છે. આવી ગયું પાકીટ, હવે ખાલી ચાવી લેવાની રહી. ચલો ટાટા.
હા હા હા.
ઠા ઠા. ચલો ગાઈસ, આપણે નીકળી ગયા સાડા નવ વાગે. વચ્ચે આપણે પુણ્યનું કામ કરી લઈએ. ગાડીમાં બેસીને આપણે આ રોટલી છે ત્યાં ગૌ માતા માટે મૂકી દઈએ. આમાં ઠેલો છે ગૌ માતાનો, એમાં મૂકી દેશું. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે અજીત મિલ ચોકડી. હવે અહીંયા ચોકડી ખોલે ને પછી આપણને જવા મળશે, કેમ કે આજે સિગ્નલ ચાલુ છે એટલે આપણે તોડી શકાશે નહીં આજે. અત્યારે સિગ્નલ ચાલુ છે, આપણું સિગ્નલ પેલું સામે બંધ છે. તો આપણે અજીત મિલથી જઈશું. રોજ આપણે જતા હતા ઓફિસ, પણ આપણે આજે ઓફિસ નથી જવાનું, આપણે આજે જવાનું છે અજીત મિલથી જઈશું સીજી રોડ.
કેમ કે સીજી રોડ આપણે સર્વિસમાં જવાનું છે. આપણે પંદર સેકન્ડ બાકી છે, ત્યાં બી નજર રાખવી પડશે, એક બાજુ નજર નહીં રખાય. તો આપણે આગળ સિગ્નલ તોડી દઈએ. પંદર સેકન્ડ છે એટલે વાંધો નહીં આવે. તો ચાલો આપણે હવે ફટાફટ પહોંચીએ. માણસ પહોંચી ગયા છે આપણા ત્યાં ઓફિસથી. આપણી રાહ જોઈને બેઠા છે બધા. આપણે પહોંચીએ ફટાફટ. ચલો, હજુ તો આપણે ભટકતા ભટકતા આખા અમદાવાદમાં સિગ્નલો પાર કરતા કરતા એલિસ બ્રિજ પહોંચ્યા હજી. હજુ અહીંયાથી પાંચ કિલોમીટર બાકી છે આપણે જવાનું. તો લોકો સામેની બિલ્ડિંગ. ચલો ગાઈસ, આપણે પહોંચી ગયા અહીંયા આપણા ઠેકાણા સીજી રોડ. હવે માણસ આવશે નીચે, પછી આપણે જઈશું અંદર. આ બિલ્ડિંગમાં જવાનું છે આપણે, નીચે વેટ કરીએ આપણે. તો આપણે જઈએ લિફ્ટમાં તેરમા માળે. સામાન મૂકી દીધું લિફ્ટમાં. આપણો માણસ આવી ગયો સામે. આનું નામ છે ખાણો. શું નામ છે? બોલ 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 જલ્દી.
હરીશભાઈ. ખાણો ભાઈ.
હા હા. જો ગાઈસ, કોફી આપણે બે અને આની એક, આમની એક. જલસા છે ને મારા. ચલો ગાઈસ, આપણું કામ પતી ગયું બધું. હવે આપણે નીકળશું ઓફિસ. આપણે ખાણો થાકી ગયો, થાકી ગયો ખાણા? આટા આવી ગયા ખાણા ભૂખ્યા પેટ. શું ખાતું ખાણા? કોફી. કઈ કોફી હે ખાણા?
એ ના ખાય આપણને ખબર ના મળે.
અમારા ભાઈ કંપનીમાં એક માણસ ખાતો નથી ને, એના લીધે ખાણા બી ખાવા નથી મળતું, તકલીફ થઈ ગઈ છે. નહીં ખાણા. તો ચાલો આપણે એવું ફટાફટ પહોંચીએ ઓફિસ. ઓફિસથી પછી જવાનું છે સોફા ભરવા માટે. એ આપણે આવી ગયા ઓફિસ. જો ઓફિસનો લોગો લાગી ગયો છે. તો અહીંયા બેસી રહીશું, કેમ કે ચેર ઊભી થાય છે, અર્જન્ટ છે. એ ચૌદ ચેર જશે સિંધુ ભવન બાજુ.
ફાઇનલ ને એ એ બાજુ લોકેશન ખબર નથી, પણ અમારું બધું લોટ એ બાજુ જ જાય. સિંધુ ભવન, બોડકદેવ, એટલામાં કંઈક હશે તો ફટાફટ પતાવી દઈશું. ચલો, ચૌદ ચારની ડિલિવરી, પછી સોફા ડિલિવરી કરવાની છે છ સાડા છ વાગે. એ રાજ ઘરે જતા જતા વાગશે દસ. દસ ને હા, તમે પહોંચી જાઓ આઠ વાગે, હું દસ વાગે પહોંચી રહીશ. ગાઈસ, આપણે તમને જોઈ શકો છો અંધારું પડી ગયું છે. અને આપણે હજી ત્રણ ફેરા પતાવવાના છે. આજે દસ વાગશે ખાણા નહીં,
હા,
આજે દસ વાગવાનું તમને બતાવો છો. આમાં સાડા છ વાગી ગયા છે.
સાડી છ તો વાગી ગયા.
આપણે ઘેર જતા જતા અગિયાર વાગશે આજે.
સોફા કેટલા છે?
સોફા ખબર નહીં તો સોફા ડિલિવરી કરવાની છે. હજી અજીત મિલ જવાનું છે, બહુ કામ છે. તો તમને પાછળનો નજારો બતાવું. લાઇટો બાઇટો ચાલુ થઈ ગયું બધું. તો લાઇટો ચાલુ થઈ ગઈ છે આપણી બધી ગાડીઓની. અને આવા બધા આવું વચ્ચે એટલે ધ્યાન રાખવું પડે. અંધારું થઈ ગયું છે. તો અહીંયાથી બોપલ જવાનું છે. બોપલ પહોંચવા જ આવ્યા આપણે. હજુ બોપલ ગાડી ખાલી કરીને ફટાફટ જવાનું છે આપણે જુહાપુરા. જુહાપુરા જઈને ફટાફટ ગાડી ભરીને પછી ખબર નહીં લોકેશન ક્યાં છે, ત્યાં ઉતારીને પછી જવાનું છે અજીત મિલ. પાછી સવારે આવ્યા ત્યાં જ, પછી ફ્રી. એટલે ટોટલ ત્રણ ફેરા છે. આના પછી બે ફેરા બાકી રહ્યા આપણે. જો આપણે પહોંચ્યા બોપલ. બોપલ બાજુ નજારો જ અલગ છે આખા અમદાવાદનો. બોપલ, સિંધુ ભવન, એ ટ્રાફિક બી એટલું ના રહે. ચલો ગાઈસ, તો આપણે આવી ગયા ઇસ્કોન ફેરો પતાવીને. હવે આપણે એક ફેરો કેન્સલ છે સોફાનો, એ કાલે કરશું. અત્યારે ઓફિસ જઈશું, ઓફિસથી બધું મટીરિયલ ભરીને અજીત મિલ, પછી આપણે ફ્રી. હવે એક ફેરો છે, એક પતાવી દેશું આપણે રાજી ખુશી. આ જો આપણે બિલ્ડિંગ જો ખાલી તમે. આપણે બીજો ફેરો ભરાઈ ગયો. જો આપણે ગાડી કઈ રીતે લગાવી છે સીધી લિફ્ટ જોડે, એટલે થોડું નજીક પડે ને, કેમ કે અત્યારે પાર્કિંગમાં ગાડી ઓછી હોય. તો ચલો ફટાફટ આવો જઈશું. ખાણા ક્યાં હું ઘરે?
ઘરે
આ ફેરો કોણ પતા હે?
ભંગાર આપવા માટે.
ક્યાં જાઉં?
હજી.
અજીત મિલ. તો ચલો આપણે મળીએ અજીત મિલ જઈને. તો ગાડીમાં બી સામાન છે. ગાડી બતાવું તમને, ઉભા ચાલુ રાખો, આખી ગાડી પેક છે. ચલો આપણે પહોંચીએ બાપુનગર ડીમાર્ટ. જોઈ લો, આ ડીમાર્ટ છે. ક્યાં ગયું? હા, આવી ગયું ડીમાર્ટ. અને વાગી ગયા છે સાડા નવ. આપણે અજીત મિલ બધું કામ પતાવી દીધું. હજી પંદર વીસ મિનિટ થશે પછી ઘેર પહોંચશો.
મેમકોનું ટ્રાફિક ના ના તો સારી વાત છે. તો મેમકો, સેજપુર, પાટિયા અને બધું પાર કરતાં કરતાં વીસ મિનિટ ઉપર થશે, પછી ઘેર પહોંચશું. ભૂખ બી બહુ લાગી છે, ફટાફટ જઈને જમી લઉં. આ પરોઠા જવું ને તેમ થઈ જાય, ખાઈ લઉં, પણ ના ખવાય, ઘેર પડીને બધું ખાવાનું. તો ચલો ફટાફટ ગાડી ભગાવું, કટ મારી મારીને નીકળું. ગાઈસ, તો આપણે ખાઈ પીને કમ્પ્લીટ ટેટા જેવા થઈ ગયા નહીં? કેવા થઈ ગયા?
Tata
ટેટા જેવા નહીં? ચલો ગાઈસ, તો કહી દો બધાને, હાય કરી દો પહેલા. ભાઈ પછી પે પહેલા પહેલા કરો હાય.
Hi.
કઈ ના હાય, હાથ હાથ કરો હાથથી.
Hi.
ચલો કે લાઈક કરો,
Đây là chiến bye કરો.
કઈ કરો, બધું કરી દો, કે બધું કરી દો.
બરોબર કરો.
ચલો ગાઈસ, તો આપણે મળશું કાલે નવા વીડિયો સાથે. Good night. અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ખાવલે.
મળીએ કાલે. ચલો હાથથી કરી દો. Bye bye.
Bye bye.